નમસ્કાર, હું છું અતુલ મહેતા. તમે જોઈ રહ્યા છો City Coverage News. જોઈએ આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના ઝાંઝરા રોડ ઉપર આવેલ મહેશનગરમાં છેલ્લા એક મહિનાથી પીવાના પાણીના ધાંધિયા શરૂ થયા છે. આ વિસ્તારમાં જૂની પીવાના પાણીની લાઇન હતી, પરંતુ કોર્પોરેશને તે લાઇન કાઢી નાખી અને નવી પાણીની લાઇન ફિટ કરી છે. જોકે નવી લાઇન ચાલુ થાય, લોકોના ઘર સુધી પાણી પહોંચે કે નહીં તેની ચકાસણી કર્યા પહેલાં જ જૂની લાઇન કાઢી નાખી છે. જ્યારે હવે નવી લાઇનમાં પાણી આવતું નથી. પરિણામે આ વિસ્તારની બે સોસાયટીના 35થી વધુ પરિવારો છેલ્લા એક મહિનાથી પીવાના પાણીથી વંચિત રહી ગયા છે. કોર્પોરેશનમાં અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી તેનો કોઈ નિકાલ આવ્યો નથી, ફોલ્ટ મળતો નથી. પરિણામે નિકાલ ન આવતા સ્થાનિક લોકોએ આખરે ના છૂટકે પાણી માટે પીઓમાં ફરિયાદ કરવાની નોબત આવી છે. જૂનાગઢની લોઢિયાવાડીમાં આવતીકાલ 17 જાન્યુઆરી શનિવાર સાંજે 5 વાગે જૂના ફિલ્મી ગીતોનો કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમનું આયોજન હાર્મોની મ્યુઝિકલ ગ્રુપ અને હાર્મોની ફેમિલી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં એનઆરઆઈ સિંગર શશાંક ભટ્ટ અને ઇન્ટરનેશનલ ગાયિકા તરલા સોમાણી, લીના મચ્છર વગેરે લોક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. ત્યારે જૂનાગઢની સંગીત પ્રેમી જનતા માટે તદ્દન ફ્રીમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, કલારસિક જનતાને કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે જૂનાગઢના વોઇસ ઓફ રફીના નામથી જાણીતા સિંગર એમ.એચ. બેલીમે અનુરોધ કર્યો છે. મેંદરડાના 7 કિલોમીટરના વિસ્તારમાં મકર સંક્રાંતિની વહેલી સવારે 5 વાગ્યે શ્રીરામ જય રામ જય જય રામનો નાદ ગુંજી ઉઠ્યો હતો. ખાખી મઢીના મહંત મહામંડલેશ્વર સુખરામદાસ બાપુએ સનાતન ધર્મની પરંપરાને જાળવી રાખવા માટે પ્રભાત ફેરી શરૂ કરાવી છે. આ પ્રભાત ફેરી મેંદરડા ગામના 7 કિલોમીટરના વિસ્તારમાં ગલીએ ગલીએ ફરી શ્રીરામના નામનો ગુંજારવ કરે છે, જેનાથી ગામમાં પોઝિટિવ ઉર્જા સાથે ધાર્મિક વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ધીમે ધીમે પ્રભાત ફેરીમાં જોડાનાર લોકોની સંખ્યામાં વધારો થઈ રહ્યો હોય, ખાખીમઢીના મહંત મહામંડલેશ્વર સુખરામદાસ બાપુએ જણાવ્યું હતું કે હવે દર શનિવારે અને અગિયારસના દિવસે પણ પ્રભાત ફેરી કરવામાં આવશે. જૂનાગઢની આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ અંગ્રેજી માધ્યમના ધોરણ 2થી 9ના 28 વિદ્યાર્થીઓએ સાયન્સ ઓલિમ્પિયાડ ફાઉન્ડેશન દિલ્હી દ્વારા યોજવામાં આવતી ઇન્ટરનેશનલ જનરલ નોલેજ ઓલિમ્પિયાડની પરીક્ષામાં ભાગ લીધો હતો. આ 28 વિદ્યાર્થીઓમાંથી 4 વિદ્યાર્થીઓએ ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્રો મેળવીને શાળાનું ગૌરવ વધારેલું છે. ત્યારે આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલક જીપી કાઠી, પ્રિન્સિપાલ ગઢિયા ખુશ્બુબેન અને પરમાર હંસાબેન દ્વારા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. Junagadh જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મનરેગા બચાવો આંદોલન અંતર્ગત પ્રતિક ધરણા યોજી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
આગામી સમયમાં દરેક તાલુકા મથક પર ધરણા અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવશે તેમ Junagadh શહેર કોંગ્રેસ પ્રમુખ મનોજ જોશીએ જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા દેશભરમાં શરૂ કરવામાં આવેલ મનરેગા બચાવો મહાસંગ્રામ અંતર્ગત આગામી 25મી ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્લેટફોર્મ પર જ્યાં સુધી કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા કાયદો એના મૂળ સ્વરૂપે લાવવામાં કાયદામાં ફેરફાર કરવામાં નહીં આવે ત્યાં સુધી ઉગ્ર વિરોધ પ્રદર્શનના કાર્યક્રમો શરૂ રાખવામાં આવશે. ગિરનારની ગોદમાં પ્રથમ વખત દેવી ભાગવત જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ઇતિહાસમાં પ્રથમ વખત ભવ્ય અને દિવ્ય આયોજન થઈ રહ્યું છે. પવિત્ર શ્રી જટાશંકર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારના લાભાર્થે શ્રીમદ દેવી ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ધાર્મિક અને આધ્યાત્મિક મહોત્સવ 19મી જાન્યુઆરીથી 27મી જાન્યુઆરી 2026 દરમિયાન શ્રી જટાશંકર મહાદેવના પટાંગણમાં ગિરનાર પર્વત Junagadh ખાતે યોજાશે. તારીખ 28મી જાન્યુઆરીના દેવી યાજ્ઞ મહાકાલી તથા શિવમૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ પણ ઉજવાશે. આ 9 દિવસીય દેવી ભાગવત જ્ઞાન યજ્ઞમાં આંતરરાષ્ટ્રીય કથાકાર અને વિદ્વાન વક્તા ડૉક્ટર મહાદેવ પ્રસાદ મહેતા વ્યાસાસને બિરાજી દરરોજ સવારના 9થી બપોરના 1 વાગ્યા સુધી ભાવિકોને કથાનું રસપાન કરાવશે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરી તથા અન્ય માનવ સર્જિત કારણોસર ઇજાગ્રસ્ત થતા પક્ષીઓના રક્ષણ, સારવાર અને પુનર્વસન માટે કરુણા અભિયાન કરવામાં આવ્યું હતું. જૂનાગઢની કામધેનુ યુનિવર્સિટીની વેટરનરી કોલેજના અનુભવી તબીબો દ્વારા Rajkot ખાતે યોજાયેલા કરુણા અભિયાન 2026માં કુલ 400થી વધુ પશુઓનું રેસ્ક્યુ કરી સારવાર આપી હતી. બર્ડ રેસ્ક્યુ કેમ્પ 2026 અભિયાનમાં જીવદયા ઘર, કરુણા ટ્રસ્ટ, અરહમ સેવા ગ્રુપ તથા હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ જેવી વિવિધ સેવાભાવી સંસ્થાઓએ મહત્વપૂર્ણ સહયોગ આપ્યો હતો. જૂનાગઢના એલસીબી સામે આવેલ પેટ્રોલ પંપ પર રિક્ષા પાછળ લેવા મુદ્દે બગડાટી બોલી હતી. આ બનાવમાં રિક્ષા ચાલક પર નવાઝ ઉર્ફે બમ ઈરાન પઠાણ અને સુલતાન કાસમભાઈ કટારિયાએ પ્લાસ્ટિકના પાઇપ અને બાદમાં છરી વડે હુમલો કર્યો હતો. આ બનાવમાં બી ડિવિઝન પોલીસે નવાઝ ઉર્ફે બમ ઈરાન ઇમરાન ખાન મોગલને ગણતરીના કલાકોમાં ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવ્યું છે. જૂનાગઢમાં 1976માં અગ્રણી કેળવણીકાર પેથલજીભાઈ ચાવડા દ્વારા શિક્ષણની જ્યોત પ્રજ્વલિત કરાઈ હતી. ડૉક્ટર સુભાષ મહિલા કોલેજથી શરૂ કરીને આજે 20થી વધુ સંસ્થાઓ કાર્યરત કરાઈ છે. ડૉક્ટર સુભાષ ફાઉન્ડેશનને 2026માં 50 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે ડૉક્ટર સુભાષ ફાઉન્ડેશનની સ્વર્ણ જયંતિની ઉજવણી કરવામાં આવશે. આ અંગે માહિતી આપતા સુભાષ ફાઉન્ડેશનના જવાહરભાઈ ચાવડા અને રાજભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે આવો શિક્ષિત બનીએ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાન 5 જિલ્લાના 30 તાલુકાના 25 શહેરો અને 2000 ગામડામાં જઈ 10 લાખ લોકો સુધી શિક્ષણનો સંદેશ પહોંચાડશે.
શિક્ષણ માટે શિક્ષિત બનીએ એ માટેનો આ મારો પ્રયાસ છે. આમાં ચાર વાન શિક્ષણ રથ ડિસ્પ્લે વેન સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરી લોકોને શિક્ષણ અંગે જાગૃત કરશે.
એને ઉજવવા માટે, 50 યર્સના કમ્પ્લીશનને ઉજવવા માટે અમે લોકોએ અલગ અલગ એક્ટિવિટીઝ આખા વર્ષ દરમિયાન નક્કી કરી છે. એમાં પહેલી એક્ટિવિટી જે છે, આપને દેખાય છે, આવા ચાર રથ અમે રાખ્યા છે, જે અલગ અલગ પાંચ જિલ્લા, 30 તાલુકા, 25 જેટલા શહેર, 2000થી વધુ ગામડામાં આ રથ જશે, અલગ અલગ સ્કૂલમાં, અલગ અલગ એરિયામાં. અને ત્યાં અમારો ટાર્ગેટ એવો છે અત્યારે કે 10 લાખથી વધુ પરિવારને અમે આ મેસેજ પહોંચાડીએ એજ્યુકેશનનો, જેમાં અમે અલગ અલગ ડોક્યુમેન્ટરી શોર્ટ ફિલ્મ બનાવ્યા છે, જેનાથી શિક્ષણનું મહત્ત્વ અને એની ઇમ્પોર્ટન્સ બધાય સમજી શકે, બાળકો માટે, મા બાપ માટે, બધાય.
City કવરેજના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.